કાલુપુરની ગોપીનાથજી હવેલી ખાતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. વૈષ્ણવાચાર્ય સહિત અનુયાયીઓ વિરોધમાં જોડાયા છે. મહારાજ ફિલ્મે સનાતન ધર્મ પર આક્રમણ કર્યું છે, અનુયાયીઓનું આ કહેવું છે. મહારાજ ફિલ્મ પર સદંતર પ્રતિબંધ મૂકવાની માંગ થઈ રહી છે. આવતીકાલે ફિલ્મ પર હાઈકોર્ટમાં ફરી સુનાવણી હાથ ધરવામાં આવશે.
આ વિરોધ માત્ર વૈષ્ણવ સંપ્રદાય સાથે સંબંધિત નથી. આ વિરોધ સમગ્ર સનાતન ધર્મ દ્વારા કરવામાં આવી રહ્યો છે. જ્યારે સનાતન ધર્મની કોઈ પણ પરંપરા માટે, સનાતન ધર્મના અમારા ઈષ્ટ ભગવાન શ્રી કૃષ્ણ માટે, ધર્માચાર્યો માટે જેવી તેવી લાંછન નાખતી વસ્તુઓ હોય તે બધી વસ્તુઓ માટે અમે લોકો સખ્ત વિરોધ કરીએ છીએ, એની ઘોર ભર્ત્સના કરીએ છીએ, અમે એની નિંદા કરીએ છીએ અને એ જ બાબતે અમે અહીંયા અનશન ઉપર સ્થિત થયા છીએ.
અમારા સનાતન ધર્મ વિશે, અમારા આચાર્યશ્રી વિશે ખોટી ટિપ્પણીઓ કરી અને ખોટા દર્શાવવાનું જે પોસ્ટરમાં બતાવી રહ્યા છે એ રીતનો અમને આભાસ થઈ રહ્યો છે, જેથી કરીને અમે અમારી લાગણી દુભાઈ છે અને મારી એકલાની નહીં, તમામ વૈષ્ણવની, સનાતન ધર્મની એ દુભાઈ છે. હવે વારંવાર જો આ રીતના જ કૃત્ય કરવામાં આવી રહ્યું હોય અને સનાતન ધર્મ પર આ રીતના જ થઈ રહ્યું હોય તો અમારો વિરોધ છે અને વિરોધ ચાલુ જ રહેશે.
મૂળ છે ને આ હિન્દુ ધર્મના અધર્મીઓ અને વિધર્મીઓ, આ લોકોએ ભેગા થઈને એક ષડયંત્ર રૂપી આ એક અનેક વિષયોને વાર્તાઓ ભારતમાં છે, પરંતુ આવું એક ષડયંત્ર કરી અને આવી એક મનગઢંત જે આઝાદીના બી સો વર્ષ પહેલાં જે વાત બની છે એવો કન્ટેન્ટ લઈ આમિર ખાનના છોકરાને એમાં ચમકાવવાની વાત છે, જુનેદ ખાનને. એટલે આ એક કોન્ટ્રોવર્સી ઊભી કરવા માટે સનાતન ધર્મનું અપમાન થાય, લોકોની લાગણી દુભાય, અમારા જેવા અસંખ્ય લાખો કરોડો જે ભારતીયો છે તેની બી આમાં લાગણી દુભાઈ રહી છે. અને આ એક ખૂબ જ વિચારીને આ કરવામાં આવેલું છે અને અમે એનો સખત વિરોધ કરીએ છીએ.
જે થઈ રહ્યું છે એ દરેક ધર્મ માટે તકલીફદાયક છે અને ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ વિધર્મી અને હિન્દુ ધર્મ વચ્ચે કંઈક ષડયંત્ર થઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. અને આવા જો ઘડીએ ઘડીએ કે વારંવાર આવા મૂવી આવશે તો આ કોન્ટ્રાવર્સી વધતી જશે અને દેશમાં ઘણી તકલીફો ઊભી થઈ શકે એવું છે.
કે કલયુગનો જે પ્રભાવ છે એ અત્યારે દેખાઈ રહ્યો છે.
હું તો હકીકતમાં બેડ રેસ્ટ ઉપર છું, સ્પાઇન પણ તકલીફમાં છે, બ્રેનમાં બ્લોકેજ છે, જે બી હોય છતાં અંદર એટલું ખૂન ખોલી રહ્યું છે, એમ થાય છે કે પ્રભુએ મને બેટીજી શા માટે બનાવ્યા, બાલક કેમ ન બનાવ્યા? એટલે પુરુષ વર્ગ હોય ને તો એ ઝંડો લઈને દોડી જાય, અમે ક્યાં જઈએ? પણ છતાં અંદરથી એક થઈ રહ્યું છે કે કંઈક કરો, કંઈક કરો. આપણા શ્રી મહાપ્રભુજીની આન બાન અને શાનનો સવાલ છે. એટલે બેઠા બેઠા ટાઈપ કરું છું, ટાઈપ બી નથી કરી શકતી, આડું અવળું ટાઈપ થાય છે, પણ થાય છે. અંદરનું એક જુનૂન એક પ્રગટ થયું છે કે આ મહારાજા ફિલ્મ બેન્ડ જ થવી જોઈએ.
તો મહારાજ ફિલ્મની શું છે આખી વાર્તા તેની